વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્તે શારદે દેવી વીણાપુસ્તકધારિણી, વિદ્યારંભં કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા.
આજની ઘડી તે રળિયામણી.
જીરે સખી, આજની ઘડી રળિયામણી.
હે મારો વાલોજી આવ્યાની વધામણી, હે મારો વાલોજી આવ્યાની વધામણી જીરે, આજની ઘડી તે રળિયામણી.
જીરે સખી, આજની ઘડી રળિયામણી.
આલા લીલા વાંસ વઢાવીએ.
જીરે સખી, આલા લીલા વાસ વટાવીએ.
હે મારા વાલાજીન મંડપ રચાવીએ, હે મારા વાલાજીન મંડપ રચાવીએ જીરે, આજની ઘડી તે રળિયામણી.
જીરે સખી, આજની ઘડી રળિયામણી.
તરિયા તોરણ બારે બંધાવીએ.
જીરે સખી, તરિયા તોરણ બારે બંધાવીએ.
મોતીડે ચોક પુરાવીએ જીરે, મોતીડે ચોક પુરાવીએ જીરે, આજની ઘડી.
આજે હું નવકાર મંત્ર તમને બધાને સંભળાવીશ.
नमोकार मंत्र है न्यारा, इसने नागों को तारा। इस महामंत्र का जाप करो, भवजल से मिले किनारा। નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમુક્કારો, સવ્વ પાવપ્પણાસણો, મંગલારં ચ સવ્વેસિં, પઢમં હવઈ મંગલમ, પઢમં હવઈ મંગલમ. અસ્તુ.
હું આજે તમને પ્રાર્થનાનું મહત્વ સમજાવીશ. હું બધું જ કામ પ્રાર્થના કર્યા વગર નથી કરતી. અને આપણે જેમ ગાંધીજીએ કહ્યું છે ને, જેમ આપણે શરીર માટે ભોજન જરૂરી છે, તેમ જ આત્માને માટે પ્રાર્થના જરૂરી છે. જેમ આપણે આપણું શરીર સ્વસ્થ રાખવા માટે ખોરાક જરૂરી છે, તેમ જ હૃદયને સ્વસ્થ રાખવા માટે શુદ્ધ મનથી કરવામાં આવેલી પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થનાથી આપણું મન પવિત્ર અને પ્રસન્ન થાય છે. અને આપણે સવારથી આજ સુધી અનેક કાર્યો કર્યા છે, પણ અમુક કાર્યો જ આપણને સફળતાપૂર્વક પાર થયા છે, તો અમુક કાર્યો આપણને નિષ્ફળતા મળી છે. અમુક કાર્યમાં આપણને સફળતા મળી છે ત્યારે આપણને આનંદ થયો છે, અને જ્યારે આપણને નિષ્ફળતા મળી છે ત્યારે આપણને નિરાશા થઈ છે. તે એટલે જ આપણે, અને ક્યારેક ક્યારેક તો એવું બને છે કે આપણે અતિશય આનંદમાં હોઈએ છીએ કાં તો અતિશય આપણે શોકમાં ડૂબી જઈએ છીએ. તો અને આપણે પ્રાર્થના દ્વારા આપણે ક્યારેક થોડા સમય માટે પ્રભુના શરણોમાં પહોંચી જઈએ છીએ અને પ્રાર્થનાથી આપણને સુખ અને દુઃખ બંને સ્વભાવમાં રહેવાનું બળ આપે છે. અને આપણે આપણા દોષો પણ જોઈ શકીએ છીએ પ્રાર્થના દ્વારા અને દૂર પણ કરી શકીએ છીએ. એટલે જ આપણે પ્રભુ પાસે, અને કાકા કાલેલકરે કહ્યું છે ને કે પ્રાર્થના એ હૃદયનું સ્નાન છે, તેથી આપણે પ્રાર્થના દરરોજ કરવી જ જોઈએ. અને ઈશ્વર પાસેથી આપણે કીર્તિ કે ધન જેવી વસ્તુની માંગણી કરવી યોગ્ય નથી. આથી હું એક નાનકડી પ્રાર્થનાથી આ મારું વક્તવ્ય પૂર્ણ કરીશ. इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। અસ્તુ.
રૂપની પ્યાલી છે, આદેશ્વરનું મુખ મલકતું રૂપની પ્યાલી છે. મંદિરોને નગરીમાં જાહો જલાલી છે, જેની કીકી કાળી છે એની આંખ રૂપાળી છે, જેની કીકી કાળી છે એની આંખ રૂપાળી છે. મારું દેવામાં હરખાવે, હરખાવે, પુંડરીક સ્વામી જેની આંખમાં આંખ મિલાવે. શેત્રુંજી નદીના પાણી, હા પાણી લઈ આવે રે, સંગતને નવરાવે. એના ઉપર છાયા કરવા રાયણ ઢાળી છે. મંદિરોને નગરીમાં જાહો જલાલી છે, જેની કીકી કાળી છે એની આંખ રૂપાળી છે.